અમે જે પીડિત પરિવારો અમારી હારે નથી જોડાવા માંગતા એમને સિંગલ ફોન પણ નથી કર્યો કે તમે અમારી હારે જોડાઓ.
આ મુબારક. એ લોકોને એવું લાગતું કે ન્યાય બરાબર મળી રહ્યો છે, તો માંગણી તો ન્યાયની જ છે.
j p nadda એ કાલે કીધું કોંગ્રેસ તો નકલી રાષ્ટ્રભક્ત છે.
કોઈની માનસિક સંતુલા બરાબર ન હોય અને ગમે તેવા નિવેદન કરે. આ દેશનો ભૂતકાળ જોઈએ તો આજ ભારતીય જનતા પાર્ટીના મૂળો કે એના વડવાઓ આ દેશને આઝાદી ન મળે એટલા માટેના જે પ્રયત્નો કર્યા છે એ ઇતિહાસ બતાવે છે.
કોંગ્રેસની ન્યાય યાત્રા છે Rajkot પહોંચી રહી છે અને Rajkot શહેરમાં અત્યારે એન્ટ્રી લઈ રહી છે. આ યાત્રા છે અત્યારે જોઈ શકાય છે કે અત્યારે મોરબી રોડ ઉપર એ યાત્રા છે, Rajkot આ યાત્રા પહોંચી ચૂકી છે. Rajkot નજીક આ યાત્રા છે તે પહોંચી ચૂકી છે. આપણે કોંગ્રેસના નેતાઓ છે તેમની સાથે વાત કરવા માંગશું. પાલભાઈ, આખરે યાત્રા Rajkot માં પહોંચી ગઈ છે, જ્યાં આ યાત્રાનો મૂળ જ કહી શકાય ત્યાં આ યાત્રા પહોંચી ગઈ છે.
આ યાત્રા આજે Rajkot માં જે ટીઆરપી અગ્નિકાંડ ઘટના બની એના પીડિત પરિવારોની જે માંગ હતી કે એ લોકોને ન્યાય મળે અને ન્યાય માટે એમણે રાહુલજી સમક્ષ કહ્યું હતું કે કદાચ અમે પગપાળા હાલતા નીકળીએ તો કોંગ્રેસ સહકાર આપશે. એ લોકોની માંગ ઉપર આજે પીડિત પરિવારોની માંગ ઉપર આ કોંગ્રેસે એમની સાથે એમને આગળ રાખી અને આ ન્યાય યાત્રાનું આયોજન કર્યું છે. અને ન્યાય યાત્રાની અંદર જે તિરંગો છે, દેશની આન બાન અને શાન, એ તિરંગાના માન સન્માન માટે, માન સન્માન સાથે અને લોકોને યોગ્ય ન્યાય મળે એ આશયથી આજે અત્યારે ન્યાય યાત્રા છે એ પહોંચી છે અહીંયા. ત્યારે હું કહેવા માંગુ છું કે ગઈકાલે જે રીતે ભાજપે તિરંગા યાત્રા કાઢી, એ તિરંગા યાત્રા કાઢતા પહેલા પણ એને જે રીતે ખોટા આક્ષેપબાજીઓ કરી, એ આક્ષેપબાજીઓ બહુ સ્પષ્ટ છે કે ન્યાય જો લોકોને આપવો હોય તો એમાં આક્ષેપબાજી કરવાની જરૂર નથી. રાજકારણ કોને કર્યું કહેવાય એ બહુ સ્પષ્ટ છે. જે પીડિત પરિવારોએ બાર લેખિત માંગ કરી હતી એ બારમાંથી એક પણ લેખિત માંગ સ્વીકાર્યા વગર, બરાબર છે, માત્ર ને માત્ર ભાગલા કરો અને રાજ કરોની જે ભાજપ ભાજપની અંગ્રેજોની નીતિ છે એ નીતિ મુજબ એમણે ભાગલા પાડવાને પીડિત પરિવારોને પણ નથી બક્ષા. પીડિત પરિવારોમાં ભાગલા પાડવા માટે સામ દામ દંડ ભેદ બધી જ નીતિઓ અખત્યાર કરી છે. અમે જે પીડિત પરિવારો અમારી હારે નથી જોડાવા માંગતા એમને સિંગલ ફોન પણ નથી કર્યો કે તમે અમારી હારે જોડાઓ. જે લોકો પહેલેથી એમની માંગ હતી કે અમને ન્યાય અપાવવા માટે તમે લડાઈ કરો, એમને સાથે રહી અને અમે લડાઈ કરીએ છીએ.
અન્ય પણ આ યાત્રાઓ છે જોઈ શકાય છે, આખી યાત્રા જોઈ શકાય છે. લાલજીભાઈ દેસાઈ પણ આવી રહ્યા છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. લાલજીભાઈ દેસાઈ જે સેવાદળના અધ્યક્ષ છે. લાલજીભાઈ, પંદર થી સત્તર પરિવારો છે જેમણે એવું કીધું કે અમે આ યાત્રામાં નથી જોડાતા, અમને ન્યાય બરાબર મળી રહ્યો છે.
આ મુબારક. એ લોકોને એવું લાગતું કે ન્યાય બરાબર મળી રહ્યો છે, તો માંગણી તો ન્યાયની જ છે. અને અગાઉ તક્ષશિલા, morbi અને હરણીકાંડમાં પીડિત પરિવારોની તસ્દી લેવાની સરકાર પાસે સમય નતો, ભાજપના કોઈ નેતા એને મળવા નતા જતા. અત્યારે ભારતીય જનતા પાર્ટીના બધા જ લોકો એમને ઘરે ઘરે જઈને સમજાવે અને ન્યાય આપશે એની ખાતરી આપે. એ ન્યાય આપવાની ખાતરી આપે, ન્યાયમાં સફળ થાય. માંગણી તો આ જ છે, મૂળ વાત ન્યાય મળે એ છે.
આપે
કઈ ન્યાય મળી જાય તો આંદોલન કરવું છે નહીં, પણ ન્યાય મળવાનો જ હોય તો કામ કરીએ ને. ભ્રષ્ટાચારી અધિકારીઓના બદલે એ લોકો એસઆઈટીમાં તટસ્થ અધિકારીઓની નિમણૂક કરે. એફઆઈઆરમાં જે માત્ર એક સાગઠિયાને ટાર્ગેટ કર્યો છે અને અહીંયા માત્ર એક મોરબીમાં જયસુખભાઈને એમને ટાર્ગેટ કર્યા છે. મોરબી નગરપાલિકા સુપરસીડ કરી, એનો વાંક નતો, સુપરસીડ શું કામ કરી? જો સુપરસીડ કરી છે મતલબ કે નગરપાલિકા આમાં ઇન્વોલ્વ છે. નગરપાલિકા ઇન્વોલ્વ હોય તો ચીફ ઓફિસર અને એના નગરપતિ, એના કોર્પોરેટર એની સામે એફઆઈઆર થવી જોઈએ.
પીડિત પરિવારમાંથી એકાદ પરિવાર ઉપર આપણે એક વાત કરી છે, તમને કોઈ વાત મળી છે, શું છે આખી વાત?
ભાઈ જો આમાં બધું કહેતો તો કહેતી હતી બધું ચાલ્યા કરે, પણ ભારતીય જનતા પાર્ટી એવી ભયંકર સાજિશ રચનાર પાર્ટી છે. હું જ્યારે ખેડૂતોના જમીનનું આંદોલન લડતો હતો ને ત્યારે મને બધી જ ઓફરો કરેલી, બધી જ ઓફરો, કશું જ બાકી નહીં. પોલિટિકલ પદ, પોલિટિકલ તમને પાર્લામેન્ટથી લઈને અને કોણ શું એના પુરાવા જોશે તો હું આપવા તૈયાર છું. આ બધું જ એ લોકોએ કરેલું જ્યારે હું રાજનીતિમાં નતો. એટલે આવું અનેક લોકો સાથે થયું છે. અને અત્યારના પણ પેલામાં મારા સાંભળવામાં આવ્યું છે એ પ્રમાણે કોઈ એક પીડિત પરિવારને એમણે કોર્પોરેશનની ચૂંટણીની ટિકિટનું એમણે લાલચ આપી છે. આ બહુ દુઃખદ કહેવાય આવું હોય તો. આપણે આશા રાખીએ કે આવું ના હોય.
હમ લલિતભાઈ વસોયા પણ આપણી સાથે છે. લલિતભાઈ, શું કહેશો, આ યાત્રામાં સતત જોડાયેલા છો, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પણ છો, આ યાત્રાનું મૂળ છે કદાચ Rajkot ની જે ટીઆરપી ઘટના છે એ છે, શું લાગે છે ન્યાય મળશે?
Rajkot ટીઆરપી દુર્ઘટના એક જ નથી, તક્ષશિલા, હરણી બોટકાંડ, મોરબી જુલતો પુલ અને ગુજરાતની અંદર જે જે બનાવો હોસ્પિટલોની દુર્ઘટનાઓ બની છે એના પીડિતો ન્યાય ઈચ્છી રહ્યા છે અને એટલા માટે લોકોનો અવાજ બની અને અમે આ ન્યાય યાત્રાની શરૂઆત કરી છે. લોકો માટે અને પીડિત પરિવારો માટે અમે ન્યાય માગી રહ્યા છીએ.
j p nadda એ કાલે કીધું કોંગ્રેસ તો નકલી રાષ્ટ્રભક્ત છે.
કોઈની માનસિક સંતુલા બરાબર ન હોય અને ગમે તેવા નિવેદન કરે, આ દેશનો ભૂતકાળ જોઈએ તો આજ ભારતીય જનતા પાર્ટીના મૂળો કે એના વડવાઓ આ દેશને આઝાદી ન મળે એટલા માટેના જે પ્રયત્નો કર્યા છે એ ઇતિહાસ બતાવે છે.
એમણે એવું કીધું કે કોંગ્રેસ ભારત જોડો યાત્રા લઈને નીકળી છે, રાહુલ ગાંધી ભારત જોડો યાત્રા લઈને નીકળ્યા છે, પરંતુ જેમણે ખરેખર ભારતને જોડ્યું એવા સરદાર પટેલની દુનિયાની સૌથી મોટી મૂર્તિ છે, સ્ટેચ્યુ છે, ત્યાં હજી સુધી એક પણ કોંગ્રેસી નથી આવ્યો.
દેખાવ કોંગ્રેસી તરીકે અમે બધા સરદાર વલ્લભભાઈ પટેલ મૂળ કોંગ્રેસી છે અને આજ ગુજરાત ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ પણ રહી ચૂક્યા છે અને આ જીવન સરદાર વલ્લભભાઈ પટેલે કોંગ્રેસ માટે કામ કર્યું છે, દેશ માટે કામ કર્યું છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી પાસે એવા કોઈ નેતા નથી કે જેના નામે લોકોની વચ્ચે જઈ શકે. એટલા માટે સરદાર વલ્લભભાઈ જે અમારા વડવા છે એનું નામ લઈને આગળ આવવાનો પ્રયત્ન કરે છે.
આ હતા લલિતભાઈ વસોયા. તમામ નેતાઓ છે, મોટા નેતાઓ આપણી સાથે વાત કરીને જણાવ્યું કે આ પરિવાર છે તેને ન્યાય આપવા માટે તેઓ સમર્થ છે ને Rajkot માં પણ મોટા કાર્યક્રમનું આયોજન કરવા કરવામાં આવ્યું છે. શક્તિસિંહ ગોહિલ પણ જોડાવાના છે. જોવાનું રહેશે કે Rajkot ના લોકો છે તે આ ન્યાય યાત્રાને કેટલું સમર્થન આપે છે. રોનક મજીઠિયા, ગુજરાત તક, Rajkot.